આકાશવાણી સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું આરતી ભટ્ટ. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આવતીકાલથી શનિવાર અને રવિવારે યોજાનારી જી ટ્વેન્ટી દેશોના અગ્રણીઓની પંદરમી શિખર બેઠકમાં ભાગ લેશે. સાઉદી અરેબિયાના અધ્યક્ષપદે યોજાનારી આ બેઠકમાં શ્રી મોદી સાઉદી અરેબિયાના રાજાના આમંત્રણથી જોડાવાના છે. આ વખતની શિખર બેઠકની વિષય વસ્તુ છે એકવીસમી સદીમાં મળનારી તકોનો સહુ માટે ઉપયોગ. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે વર્તમાન બે હજાર વીસમાં જી ટ્વેન્ટી દેશોના અગ્રણીઓ બીજી વાર બેઠક યોજી રહ્યા છે. આ બેઠકમાં ભાગ લેનાર અગ્રણીઓ કોવિડ ઓગણીસના લીધે ઊભી થયેલી પરિસ્થિતિ, તેને સામે લડવાની સજ્જતા અને રોજગારની તકો વધારવા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરશે. આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે કોવિડ ઓગણીસની રસી આગામી થોડાક મહિનાઓમાં દેશના લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવશે. ડોક્ટર હર્ષવર્ધને ગઈકાલે ફિક્કીના એક કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બોલતા કહ્યું છે કે રસીના વિતરણ માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે કોરોના યોદ્ધાઓ બાદ આ રસી પાસઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને આપવામાં આવશે. ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે આગામી વર્ષ જુલાઈ અથવા તો ઓગસ્ટ સુધી આ રસીની ચાલીસથી પચાસ કરોડ રસી ઉપલબ્ધ થશે, જે શરૂઆતમાં ત્રીસથી પાંત્રીસ કરોડ લોકોને આપવામાં આવશે. ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજથી બે દિવસીય ચાલનાર ચિંતન શિબિરનું આયોજન થવાનું હતું, પરંતુ હાલ કોરોના સંક્રમણની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ શિબિરને રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ વિગતો મુજબ અમદાવાદમાં કોરોના સંક્રમણની સ્ફોટક સ્થિતિને ધ્યાને લઈને આ બે દિવસીય શિબિરને રદ કરવામાં આવી છે. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડની પ્રવાસી માહિતી કેન્દ્ર ભુજ કચેરી દ્વારા પ્રવાસનને વેગ આપવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ કેન્દ્રમાં પ્રવાસન અંગેની માહિતી આપવી, જેમાં પ્રવાસન સ્થળો, ફેસ્ટિવલ્સ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવે છે. તોરણ હોટેલ, રણ ઉત્સવ, Statue of Unity, home stay, વાહન અંગે માહિતી તેમજ બુકિંગ સુવિધાઓ આપવામાં આવી રહી છે. પ્રવાસીઓને મદદરૂપ નીવડે એ મુજબનું વિનામૂલ્યે પ્રવાસી સાહિત્ય ઉપલબ્ધ કરવામાં આવી રહ્યું છે. Homestay, tour operator, hotel અને રિસોર્ટ રજિસ્ટ્રેશન, ટુરિઝમ પોલિસી અંગે માહિતી આપવામાં આવી રહી છે. ડિજિટલ માધ્યમ દ્વારા કચ્છ પ્રવાસનના શીર્ષક હેઠળ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ જેવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સતત પ્રવાસીઓ માટે રસપ્રદ અને ઉપયોગી માહિતી આપવામાં આવી રહી છે. હવાઈ યાત્રા કરતા પ્રવાસીઓ માટે પણ ઉપરોક્ત તમામ સુવિધા એરપોર્ટ ભુજ મધ્યે સતત પૂરી પાડવામાં આવી રહી છે.
દિવાળી બાદ અમદાવાદમાં કોરોના કેસોનું પ્રમાણ વધતા ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે અમદાવાદમાં ફરી એકવાર જનતા કર્ફ્યુ લાગુ કરવાની જરૂર પડી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં આજે રાત્રે નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી જનતા કર્ફ્યુનું એલાન કર્યું છે અને લોકોને કામ વગર બહાર ન નીકળવાની સલાહ આપી છે. જો રાત્રે કર્ફ્યુના સમયગાળા દરમિયાન બહાર ફરતા જે દેખાશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે અમદાવાદના અધિક મુખ્ય સચિવ રાજીવ ગુપ્તાએ પરિપત્ર બહાર પાડ્યો છે અને આગામી સૂચના ન મળે ત્યાં સુધી આ કર્ફ્યુ લાગુ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ સાથે વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.